બનાસકાંઠા જિલ્લાની ચારસો પચાસ શાળાઓ માટે ભારતીય જ્ઞાન સંસ્કૃતિની પરીક્ષાનું આયોજન થયું. ધોરણ પાંચથી બાર અને કોલેજ કક્ષાએ છત્રીસ હજાર પાંચસો વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી. ગુજરાતી અને અંગ્રેજી માધ્યમની પરીક્ષા લેવામાં આવી, શાંતિપૂર્વક માહોલમાં પૂર્ણ થઈ. ભારતીય સંસ્કૃતિની પ્રતિષ્ઠા, ગૌરવ અને ગરિમા અસ્મિતાનું વિદ્યાર્થીઓને જ્ઞાન થાય અને તેઓનું માનસિક, બૌદ્ધિક અને વ્યવહારિક નૈતિકતાનું સ્તર ઊંચું આવે તે માટે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર દ્વારા ભારતના ચોવીસ રાજ્યોમાં જુદી જુદી નવ ભાષાઓમાં ભારતીય જ્ઞાન સંસ્કૃતિ પરીક્ષાનું આયોજન થાય છે, જેમાં ગુજરાતી ભાષામાં સમગ્ર રાજ્યમાં પરીક્ષાનું આયોજન થાય છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં પણ આવેલી ચારસો પચાસથી વધુ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ સહિત કોલેજોમાં આ પરીક્ષાનું આયોજન ગતરોજ તારીખ ઓગણીસ અને વીસ સપ્ટેમ્બરના રોજ થયું હતું, જેમાં બનાસકાંઠા જિલ્લામાં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમમાં પરીક્ષા લેવાઈ હતી, જેમાં છત્રીસ હજાર પાંચસો વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપી હતી. શાળા કોલેજના શિક્ષકોએ સહયોગ પૂરો પાડતા ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષા શાંતિપૂર્વક માહોલમાં પૂર્ણ થઈ હતી, જેમાં પાસ થનાર વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ આપવામાં આવશે. આ ઉપરાંત તાલુકા કક્ષાએ ધોરણ પ્રમાણે એકથી ત્રણ નંબરના વિદ્યાર્થીઓને તાલુકા લેવલે સન્માનિત કરી પ્રોત્સાહિત કરવામાં આવશે.